ચૌહાણ, મારું નામ પ્રવીણજી ચંદુજી ઠાકોર, ગામ રંગપુર ગઢ. અમારું ગામ આ રંગપુર ગઢ 386 વર વસવાટ કરેલો થયેલો છે. હવે આ કાળકા માતાનું મંદિર છે. આ વડના નેસે અંદાજ 386 વર્ષ લાગેલો છે આ વડનું. એના પછી અમે દર ભાદરવી પૂનમ આ વડ નેસે માતાજીનો કેમ્પ રાખેલો છે. જે યાત્રાળુ અંબાજી માતા ચાલતા જ હોય એમને અમારા ગામના ભાઈઓ તરફથી જે બને એટલી સેવા કરીએ છીએ, સેવા આપીએ છીએ. ચા, ગોઠિયા અને મંડપ નીચે રહેવા, ડેરીમાં હું રહેવા માટે રાત હોય કે દિવસ હોય, ગમે તે સગવડ એમને જોઈતી હોય પૂરી પાડીએ છીએ. હવે દૂધ અને ચા અને અમારે વેચાણું અહીંયા લાવવું પડતું નહીં, ગામ તરફથી મળી રહે છે. આખું એ ગામ અમારા 2.5 દિવસ સુધી દૂધ કોઈ ભરાવતું નથી. આખા ગામમાં 2.5 દિવસ કોઈ દૂધ ભરાવતું નહીં. અને માતાજી નિમિત્તે, કાળકા માતાના નિમિત્તે દરેક ગામના ચોફેરે, આખા ગામના ચોફેરે દૂધની, પાણીની ધારાવણી દેવામાં આવે છે. એના અનુસંધાનમાં આ દૂધનો પિયાલો ગામમાં કોઈ રોગચાળો ના આવે, દેવી દેવતાઓના વિશ્વાસથી પિયાલો કરીને પાવામાં આવે છે. અને આજ સમય સુધી કોરોના હોય, ગમે તે જેવો રોગચાળો ફાટી નીકળ્યો હોય, આજ દાડા સુધી કોઈ એવો અમારા રંગપુર ગઢમાં આ દેવી દેવતાઓએ રોગ આવવા નહીં દીધો અને રોગ આવવાથી એક પણ મૃત્યુ નહીં થવા દીધું. એ વાતના આજ ઘણો સમય થયો. બાજુમાં મહાદેવનું મંદિર છે. મહાદેવ દેવોના દેવ, આખી જગતનો બાપ છે મહાદેવ છે. એ કોઈ એક વ્યક્તિનો દેવ નહીં. હવે મારા ગામમાં આજથી 5-10 વર્ષની અંદરમાં હું જોતો આવું છું કે એટલું બધું પરિવર્તન ને કે અમારે ખરેખર કપડો પહેરવા નતો એવું કહીએ તો બરાબર છે, પણ આજે આખા ગામનું પરિવર્તન થઈ ગયું છે. કોઈ એવા કોઈ જગ્યાએ વ્યસન, ખરાબ વ્યસન વાળો નહીં, કોઈ ખરાબ લક્ષણ વાળો નહીં, અને હવે બહુ નહીં.
માતાજી વિશે તમે શું કહો?
હવે આ માતાજીને લગભગ આ માતાજીને આ કાળકા માતા વિશે કે લગભગ અમને ખ્યાલ નહીં, પણ 386 વર ઉપરનું આ મઠ છે માતાજીનો. હવે 386 વર આગળનો આ મઠ છે. આ માતાજીને એટલી બધી આ ગામ ઉપર કૃપા કરેલી છે ને કે કોઈ સીમા જ નહીં.
કે મઢ બનાવવાની જરૂર નહીં, એને હાથે આ વડનું આ મઢ બનાવી દીધો છે. મહાદેવની આ કાળકાના કૃપાથી આ આખી દુનિયાની માતા છે, મને એનું દેવ છે. તો જેનો આસ્થા વિશ્વાસ બેઠો એનું દેવ કહેવાય. જેનો વિશ્વાસ નહીં એ આપણે જગતમાં ભટક ભટક કરીએ ને એનું કશું ના કહેવાય. હવે આ જ દાડા બિલકુલ રોગ જ નહીં આવવા દીધો. લગભગ 386 વર્ષના. હવે આ બાજુમાં ભુષ્કાવીર કાળ ભૈરવ, ભુષ્કાવીર કાળ ભૈરવ નું આ થોડું બેઠક કરેલી છે. અમારા ગામજનોએ આગળ વડીલોએ કરેલી છે. લગભગ આ વડ એટલો બધો મોટો છે ને કે 3 એક વીઘાની અંદરમાં પંથરાયેલો છે. હવે આ દુષ્કાવીર ને ભૈરવનાથ છે ને એ લગભગ સાક્ષાત છે. આજ નહીં પણ ઘણો સમય થયો રણુજા લોકો હેડતા એ વખત ભજન રાખેલો તો એ સાક્ષાત આ દુષ્કાવીરના ભૈરવ સાક્ષાત એમનો પરચો અમે જોયેલો છે કે ઘણો સમય લાગી ગયો. અમે ખેતરમાં હું રહેલા હતા, ભજન રાખેલો તો એ દાડા ખેતરમાં જગાડવા એવો જ એમનો પરચો છે. એટલે અમારે લગભગ નોરતોની લૂમ આવે એટલે આ કાળકા માતાએ આખા ગામના દેવી દેવતાઓએ આખું ગામ ભેગું થઈ અને દરેક દેવી દેવતાઓને જે આ ગામ પાસ વગર આ આખું ગામ ભેગા થઈને આખા ગામના દેવી દેવતાઓને પ્રસાદ ધરાવે અને આ કાળકા માતાનું આખું ગામ અમારે ભેદભાવ વગર કોઈ રહી ના જાય એવી રીતે આખું ગામ મળી અને યજ્ઞ કરે છે. કણ લૂમના દિવસે, લૂમના દિવસે કરે આખી પ્રસાદ બધા બાળકો અને બધા તમામ આ ગામજનોને ભેગા થઈ આગેવાનો, બૈરો, છોકરો બધા મળીને પ્રસાદ લી અને એના અનુસંધાનમાં આજ સુધી રેકોર્ડ છે કે કદી આ ગામમાં રોગ પ્રવેશ ના કર્યો હોય.
Mahakali.
બોલો Mahakali માત કી જય.
ડ્રોન વગર ના આવે.
અમાર પૂજારી છે ને એ બિલ્લી એમના હાથી પેલે કરી મહિનો અને પછી તપકેશ્વર જઈને પધરાઈ આવ્યા કમ્પ્લીટ.
રેડી.
સતલાસણા તાલુકાનું રંગપુર ગઢ ગામ છે. આ ગામની અંદર જૂનામાં જૂનું સ્થાન Mahakali માતાજીનું મંદિર છે. મંદિરના લોકો સેવા પૂજા માતાજીની કરે છે અને વડલાના જે યાત્રાળુઓ અંબાજીના જતા આવતા સંઘ અહીંયાથી નીકળે છે. રંગપુર ગામના યુવાનો આ સંઘની સેવાઓ કરે છે. યાત્રાળુઓને જે સગવડ
ટકરા.